નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી યુટ્યુબ ચેનલ wrightanswer. આ સિમ્બોલ યાદ રાખવાનો અને યાદ રાખવાનું આ નામ ક્યારેય ભૂલવાનું નહીં. કેમ? કારણ કે મળશે ખજાનો અને એને લૂંટવાનો છે તમારે. તમારા માટે ખાસ wrightanswer લઈને આવી રહ્યું છે એકમ કસોટીના પેપરો. એ સિવાય અત્યારે હાલ આપણે અગત્ય છે દ્વિતીય વાર્ષિક પરીક્ષા અત્યારે ધોરણ 6 થી 8ની હવે ચાલુ થવા જઈ રહી છે. એના માટેના મોડલ પેપરોનો ખજાનો આપણી ચેનલ પર પડ્યો છે. ટેસ્ટ માટે તમે તમારા પ્રેક્ટિસ માટે એનો ઉપયોગ કરી શકો છો. આજની જે વાત કરવાની છે એ ધોરણ 8ના તારીખ 18/4/2024, તારીખ 18/4, કઈ તારીખ? 18/4. તો એ દિવસે કયું પેપર હશે તમને બધાને ખબર છે, વિજ્ઞાનનું પેપર. ઝડપથી જઈએ આપણે. એ પહેલા ખાસ સાહેબ દર વખત કહે છે કે ભાઈ ગૂગલ પ્લે સ્ટોર પર જઈને ગાઈડ એપ ડાઉનલોડ કરવાની. તો કેમ કરવાની? કારણ કે આ પેપર ત્યાં પીડીએફ સ્વરૂપે પડેલું છે, તમે ત્યાં તમારી જાતે ચેક કરીને પછી જવાબ સરખાવી શકો છો. ગાઈડ એપ મળી જશે તમને પ્લે સ્ટોર પર. ના મળે તો જ્યાં મોર લખ્યું છે ત્યાં ડિસ્ક્રિપ્શન જવાનું, ત્યાં આવી લિંક આપી હોય એના પર ક્લિક કરવાનું, ઢેચાક કરતું એટલે આવું આવી જાય સિમ્બોલ આપણા મોબાઈલ પર, ઢેચાક કરતું પછી તમને આવી રીતે ઇમેજો જોવા મળે. આપણે અત્યારે વાત કરીએ છીએ ધોરણ 8ની. ધોરણ 8 ક્યાં ગયું? આવી રહ્યું. અહીંયા વાત કરીએ છીએ. હવે એમાં આપણે nmmspariksha તો પતી ગઈ, ચલો એને આપણે ચોકડી મારી. નવોદયની પરીક્ષા આપણા માટે અત્યારે છે નહીં, પણ કદાચ આપણા ભાઈ બહેન માટે હોય તો એનું મટીરિયલ આપણે એક જ મોબાઈલમાં મળી રહે અને કોઈ ટ્યુશન બ્યુશન રખાવાની કે બીજા કશા નવું વધારાના પૈસા ખર્ચીને સાહિત્ય લાવવાની જરૂર પડે નહીં. એકમ કસોટી દર વર્ષે આવશે, આવતી સાલ નવમામાં આવશે, તો એ બધો ખજાનો. શિષ્યવૃત્તિ પરીક્ષા, તમારા ભાઈ બહેન હજુ પીએસસીમાં છઠ્ઠામાં ભણતા હોય તો એને પીએસસીની પરીક્ષા બાકી છે, તો એનો ખજાનો આપણને અહીં મળી રહેશે. ટીચર કોર્નર, તમારા ઘરમાં મમ્મી પપ્પા અથવા તમારા જો કોઈ શિક્ષક મિત્રો કોઈ આ વિડીયો જોઈ રહ્યા છો તો તેમના માટે આ ફોલ્ડર ખૂબ જ અગત્યનું છે. આના પર ક્લિક કરશો એટલે તમે આખા શિક્ષણ જગતના એક અલગ જ દુનિયામાં પહોંચી જશો. અને સન્ડે ફંડે, સન્ડે ફંડે શું છે? રવિવારે આવતી મોજ મજાની પ્રવૃત્તિઓનો ખજાનો છે. હું અત્યારે કહીશ તો રાજ ખુલી જશે, સિક્રેટ છે, આના પર ક્લિક કરીને તમે સિક્રેટ માણી શકશો. પ્રાર્થના સંમેલન, હવે આગળ જશો ધોરણ 9માં, અત્યારે 8મા મારા બાળકો છે, એ સિવાય જે નીચલા ધોરણના 5, 6, 7ના બાળકો છે એમના માટે પણ ખૂબ જ અગત્યનું પ્રાર્થના સંમેલન છે. ધોરણ 1 અને 2 બાલ વાટિકાની વાત પછી કરીશું. તમે અહીંયા ધોરણ 8 ઉપર આપણે અત્યારે વાત કરીએ, ધોરણ 8 ઉપર તમે ક્લિક કર્યું તો ધોરણ 8માં તમે પહેલું પેપર ગુજરાતીનું છે, ગુજરાતીનું તમને સંપૂર્ણ અભ્યાસક્રમમાં મળી જશે. અત્યારે આપણે ગણિતના પેપરની વાત કરીએ છીએ તો ગણિતમાં તમારા પાઠ્યપુસ્તકના દરેક દાખલાના જવાબ તમને બધા બેઠે બેઠા ફ્રીમાં મળી જાય, એક પણ રૂપિયો ખર્ચ્યા વગર. એ સિવાય આપણને તમને કોઈ પ્રશ્ન હોય અને તમે આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટે ક્લિક કરો તો તરત તમે આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જશો ને ત્યાં તમને માહિતી મળી રહેશે. બરાબર? તો ખ્યાલ આવી ગયો બધાને?
શું કરવાનું એ? ઓકે. અને એ સિવાય આપણે દ્વિતીય સત્રાંત પરીક્ષાના પેપરો અહીંયા આપણને મળી રહેશે. અહીંયા તમે ક્લિક કરશો એટલે આ પેપર પણ તમને મળશે. આ પેપર પર તમે ક્લિક કરશો એટલે જવાબો પણ તમને મળી રહેશે. બોલો, બધું એક જ ક્લિકે છે ને. ઝડપથી જઈએ આપણે પેપર તરફ. એ પહેલા જે પણ મિત્રો ચેનલ પર નવા છે, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી, વિડીયોને લાઇક કરવાનું ભૂલવાનું નથી. વિડીયોને લાઇક કેમ કરવાનું? તો ભાઈ સાહેબે આટલી મહેનત કરીને આપણા માટે આપણે બનાવ્યું, આપણને ગમ્યું અને ના ગમ્યું હોય તો ડિસલાઇક કરવાનું, પણ ગમ્યું હોય તો આપણે લાઇક કરવાનું, બરાબર. અને કમેન્ટમાં હાજરી પુરાવાની ભૂલવાની નહીં. જે પણ મિત્રો હાજરી નથી પુરાવતા એની હું નોંધ રાખું છું. હા, વિડીયો જોવો છો અને હાજરી નથી પુરાવતા, બધી મને ખબર પડે છે. તો આપણે અહીંયા કમેન્ટ બોક્સમાં તમારું નામ લખીને હાજરી પુરાવી દેવી. બાળકો પૂછે છે સાહેબ આ જ પેપર પૂછાય? મિત્રો આ મોડેલપેપર છે, આ ના પૂછાય, આવું પૂછાય. ઝડપથી જઈએ વિજ્ઞાન તરફ. સમય 3 કલાક છે. દ્વિતીય સત્રાંત પરીક્ષા ધોરણ 8, તારીખ 18/4/2024 અને ગુરુવાર. પ્રશ્ન 1 અ થોડું ઝાંખું થઈ ગયું છે, હું તમને વાંચીને બતાવી દઉં છું. નીચેના દરેક પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ, કેવો વિકલ્પ? સાચો વિકલ્પ લખો. 12 માર્ક હોય. પહેલું છે મનુષ્યના દૈહિક કોષોમાં રંગસૂત્રોની કેટલી જોડ હોય છે? તો તમને ખબર છે 23 જોડ. બીજું છે સ્નાયુ બળ કયા પ્રકારનું બળ છે? કમેન્ટમાં જવાબ જણાવજો જોયા વગર, અને જોઈ લીધું હોય તો ચિંતા નહીં, સંપર્ક બળ. ત્રીજું છે નીચેનામાંથી કોની અસર તરલ ઘર્ષણ પર થતી નથી? તો વસ્તુના દળની. પુરુષોમાં સ્વરતંતુઓ લગભગ કેટલા લાંબા હોય છે? 20 mm. ઇલેક્ટ્રોપ્લેટિંગની પ્રક્રિયા વિદ્યુત પ્રવાહની ખાલી જગ્યા અસર છે? તો કે રાસાયણિક. નીચેના પૈકી કઈ કુદરતી ઘટનાનું પૂર્વાનુમાન શક્ય નથી? ભૂકંપનું શક્ય નથી, ગમે ત્યારે આવી શકે. આંખમાં પ્રવેશતા પ્રકાશના પ્રમાણનું નિયંત્રણ કોણ કરે છે? આઈરિસ. કાચના સળિયાને કોની સાથે ઘસવાથી કાચના સળિયામાં ધન વીજભાર મળે છે? રેશમ. ધ્વનિની પ્રબળતા કયા એકમમાં દર્શાવાય છે? તો ડેસિબલમાં. દસમું, સ્પ્રિંગ કાંટાનો ઉપયોગ શાના માપન માટે થાય છે? તો વસ્તુના વજન માટે. બે સ્થિર વિદ્યુત ભારો વચ્ચે લાગતું બળ કયું? તો સ્થિત વિદ્યુત બળ. કઈ ગ્રંથિના સ્ત્રાવના ઉત્પાદન માટે આયોડિન જરૂરી છે? તો ભાઈ થાઇરોઇડ, બરાબર. વ્યાખ્યા આપો. તરુણ અવસ્થા વિશેની વ્યાખ્યા પૂછાઈ શકે, 4 વ્યાખ્યાઓ 4 માર્ક્સ. તો જીવનકાળની એવી અવસ્થા જેમાં શરીરમાં પ્રજનનની પરિપક્વતાની પ્રાપ્તિ માટેના પરિવર્તનો થાય છે તેને તરુણાવસ્થા કહે છે. લખી લખીને મોઢે કરી દેવાની, સમજીને ખાસ. વાતાવરણ, તો આપણને ખબર છે કે પૃથ્વીની સપાટીથી 1600 કિલોમીટરની ઊંચાઈ સુધી વિસ્તરેલા વાયુના આવરણને વાતાવરણ કહે છે. ઘોંઘાટ, તો મોટો ધ્વનિ કે જે આપણને ગમે નહીં, આપણા કાનને ના ગમે, કર્ણપ્રિય ના હોય તેને ઘોંઘાટ કહે છે. વિદ્યુત દ્રાવણ, જે દ્રાવણમાં વિદ્યુતનું વહન થાય તેને વિદ્યુત દ્રાવણ કહે છે. પ્રશ્ન નંબર 2, એક એક વાક્યમાં સવાલના જવાબ છે. 12 પ્રશ્નોના 12 જવાબ. જાતીય અંતસ્ત્રાવોના નામ આપો તો ટેસ્ટોસ્ટેરોન અને ઇસ્ટ્રોજન એ બે જાતીય અંતસ્ત્રાવો છે. ઘર્ષણ બળને સંપર્ક બળ કેમ કહે છે? તો સંપર્કના લીધે ઉત્પન્ન થાય છે, તેથી ઘર્ષણ બળને સંપર્ક બળ કહે છે. મનુષ્યમાં કિશોરાવસ્થાની ઉંમર ક્યાં સુધીની? તો 11 થી 18 કે 19 વર્ષ સુધીની છે. તરલ એટલે શું? તો જે વહી શકે તેને તરલ પદાર્થ કહે છે. ધ્વનિ કેવી રીતે ઉત્પન્ન થાય છે? તો કંપન કરતી વસ્તુઓ દ્વારા ધ્વનિ ઉત્પન્ન થાય છે. તમે જો પાણીમાં પણ ચમચી આમ સેજ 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 પછાડશો પાણી ભરેલા ગ્લાસમાં, તો એમાં પણ આપણે કંપન થવાથી ધ્વનિ ઉત્પન્ન થાય છે. આપણું જે હાર્મોનિયમ છે, આપણું જે હાર્મોનિયમ વગાડીએ છીએ, પછી આપણે પિયાનો વગાડીએ છીએ, એમાં આપણે જે સ્વિચો દબાવીએ છીએ ત્યારે અંદર એનું કંપન થવાથી ધ્વનિ ઉત્પન્ન થાય છે. સ્વરપેટી એટલે શું? તો મનુષ્યમાં શ્વાસ નળીના ઉપલા છેડે આવેલા અવયવ જેમાંથી ધ્વનિ ઉત્પન્ન થાય છે તેને સ્વરપેટી કહે છે. એલઈડી નું પૂરું નામ આપણને આવડે છે લાઇટ એમિટિંગ ડાયોડ, બરાબર. વીજભારિત પદાર્થ એટલે શું? કેટલાક પદાર્થોના અન્ય પદાર્થ સાથે ઘસતા તે થોડો વીજભાર મેળવે છે, તો આવા પદાર્થને વીજભારિત પદાર્થ કહે છે. ભૂકંપના કેન્દ્રને શું કહે છે? ભૂકંપ જ્યાંથી ઉત્પન્ન થાય છે તે ભંગાણના બિંદુને તેનું કેન્દ્ર બિંદુ કહે છે. કેવી સપાટી પરથી પ્રકાશનું નિયમિત પરિવર્તન થાય છે? તો સમતલ અને ચળકતી સપાટી પરથી નિયમિત પરિવર્તન થાય છે. આપણી આંખમાં સડીકોષોનું કાર્ય શું? તો ઝાંખા પ્રકાશની સંવેદના આપણા આંખમાં જે સડીકોષો રહેલા છે પારખી શકે છે. સાયકલના હેન્ડલ પર કયા દ્રવ્યોનું પ્લેટિંગ કરવામાં આવે છે? તો ક્રોમિયમનું, બરાબર. તફાવતના બે બે મુદ્દા આપો. સરકતું ઘર્ષણ અને લોટલ ઘર્ષણ. તો પદાર્થને અચળ ઝડપે ગતિમાન રાખવા માટેના જરૂરી બંને સરકતું ઘર્ષણ કહે છે. પદાર્થ એક ધારી જતી ગતિ જતું રહે અને ઢાળમાં તો સરકું આપણે કે સરકતું રહે તો એને સરકતું ઘર્ષણ કહે છે, અને ગબડતી વસ્તુના ગતિને અવરોધે એવા બળને લોટણ ઘર્ષણ બળ કહે છે. તો જેનું મૂલ્ય સ્થિત ઘર્ષણ બળ કરતા ઓછું છે અને આનું મૂલ્ય તમામ મૂલ્યો ઘર્ષણ કરતા સૌથી ઓછું છે. તો ઘોંઘાટ આપણને ખબર છે કે અવાજ ના કરશો, અવાજ ના કરશો, જે કાનને સાંભળવું ના ગમે તેને ઘોંઘાટ કહે છે. અને સંગીત તો જે કાનને સાંભળવું ગમે, ઇયરફોન આમ ભરાઈને આપણે સરસ મજાના ગીત ગાતા ગાતા ડાન્સ કરીએ એને સંગીત કહે છે. ઘોંઘાટથી ધ્વનિનું પ્રદર્શન થાય. સંગીત જો યોગ્ય માત્રામાં હોય છે એટલે એનાથી ધ્વનિનું પ્રદર્શન નહીવત અથવા ઓછું થાય છે, બરાબર. પ્રશ્ન નંબર 3 અ, નીચેના પ્રશ્નોનો આકૃતિ કરો. પહેલું છે પાત્રમાં ભરેલ પ્રવાહીનું દબાણ તેની ઊંડાઈના વધતા વધે છે તે દર્શાવવું. તો પ્રકરણ 8માં તમને આનો જવાબ મળી જશે. તમે ગાઈડ એપ ખોલશો ને એમાં ગાઈડ એપમાં પ્રકરણ 8 ખોલશો તો તમે આનો જવાબ પામી શકશો. સાદું ઇલેક્ટ્રોસ્કોપ બનાવો અને તેના કાર્ય સમજાવો. આ પ્રકરણ 12માંનો જવાબ છે દોસ્તો. જગ્યાના અભાવના કારણે આપણે લાંબા જવાબો લઈ શકતા નથી, વૈજ્ઞાનિક કારણો, તેમ છતાં આપણે મોટા મોટા જવાબો લેવાનો પ્રયત્ન કરેલો છે. વૈજ્ઞાનિક કારણો આપી સમજાવો તો દેડકામાં થાઇરોઇડ ગ્રંથિ વિશેષ મહત્વ ધરાવે છે, કારણ કે દેડકામાં કાયાતરણ અંતઃસ્ત્રાવની અસર હેઠળ થાય છે. તેમાં ટેડેપોલનું દેડકામાં રૂપાંતર થવાની ક્રિયાને થાઇરોઇડ ગ્રંથિ દ્વારા સાબિત થઈ થાઇરોક્સિન અંતઃસ્ત્રાવની અસર થાય છે. ટેડેપોલ જે પાણીમાં વૃદ્ધિ કરી રહ્યા હોય તેમાં પર્યાપ્ત માત્રામાં આયોડિન ન હોય તો થાઇરોક્સિનનું ઉત્પાદન અટકી જાય છે, એટલા માટે એનામાં થાઇરોઇડ ગ્રંથિનું વિશેષ મહત્વ છે. ટ્રકના ટાયરો ખાંચાવાળા કેમ હોય છે? કારણ કે ટ્રકના ટાયરોને રસ્તા ઉપર ચાલવાનું હોય છે, એટલે રસ્તા અને ટાયરો વચ્ચે યોગ્ય જોડાણ હોવું જરૂરી છે. જો ટાયરો ખાંચાવાળા ના હોય ને લીછા હોય તો રસ્તા પર એ ટ્રકો લપસી જાય, સરકી જાય અથવા તો એક બાજુ ખેંચાઈ જાય. એના ઉપર ટાયરો ઉપર ખાંચા હોય તો એના ઘર્ષણના કારણે તે રસ્તા પર સ્લીપ થતા નથી. રસ્તાની બંને બાજુએ વૃક્ષો ઉગાડવા જોઈએ. કેમ? પહેલું તો છાંયડા માટે, અને રસ્તા પર વહેતા પાણી જ્યારે એ પાણી એ વૃક્ષો શોષી લે છે એટલે રસ્તાનું ધોવાણ થતું નથી, જમીનનું ધોવાણ થતું નથી, મનુષ્યો, પક્ષીઓ અને પ્રાણીઓને સૂર્યના તાપથી રાહત મળે અને વરસાદની આગમનથી પણ રાહત મળે, કારણ કે વૃક્ષો વરસાદ લાવે છે. પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નના મુદ્દાસર ઉત્તર લખો. ઘર્ષણ વધારવાના ઉપાયો જણાવો. તો બૂટ ચંપલના તળિયા ખાંચાવાળા હોય છે. જે પણ ખેલાડીઓ ક્રિકેટ રમે છે ને, તમે જોજો એ લોકો કશાક અણીવાળી વસ્તુથી ઘણીવાર માટીના ખીલા કાઢતા હોય, કારણ કે એમાં ખીલા બૂટમાં ખીલા હોય, જેથી એ લોકો ઝડપથી જ્યારે મેદાન પર દોડે ત્યારે એકદમ લપસી જાય નહીં. આપણા ચપ્પલના સોલ ઘસાઈ ગયા હોય તો આપણે લપસી જઈએ છીએ. કેમ? કારણ કે ઘર્ષણ ઓછું થાય છે. કાર, ટ્રક અને બુલડોઝર જેવા વાહનોના ટાયરો ખાંચાવાળા હોય છે, એનાથી ઘર્ષણ વધારી શકાય. કબડ્ડીની રમત જે લોકો રમતા હોય ને ખેલાડીઓ, એ સતત પોતાના હાથ ઉપર માટી ઘસઘસ કરે. કેમ? કારણ કે સામેવાળાનો હાથ જેમના હાથમાં આવે તો લપસી જાય નહીં અને ઘર્ષણના કારણે એમનો હાથ એમના પકડમાં રહે. કેલિડોસ્કોપની રચના, તો પ્રકરણ 13 ઉપર જવાનું, પ્રકાશ નામના પાઠમાં તમને આની જવાબ મળી જશે. નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. એડ્સ કયા વાયરસથી થાય છે, તેનો ફેલાવો કેવી રીતે થાય છે? તો એડ્સ એ HIV નામના વાયરસથી થાય છે. તેનો ફેલાવો જો કોઈ HIV વાળો દર્દી હોય અને એ ઇન્જેક્શન એને આપીને પછી એ જ સોય દ્વારા આપણને ઇન્જેક્શન આપવામાં આવે તો એડ્સ થાય. જે HIV કોઈ ચેપગ્રસ્ત માતા હોય ને એના શિશુને, એના બાળકને જો સ્તનપાન કરાવે, એનું દૂધ પીવડાવે તો એને પણ થવાનો ચાન્સ છે. અને HIV ચેપગ્રસ્ત કોઈ પણ વ્યક્તિ સાથે કોઈ પણ જાતીય સંપર્ક દ્વારા કોઈ વ્યક્તિ આવે ત્યારે પણ એડ્સનો ફેલાવો થાય છે. બળ દ્વારા ઉત્પન્ન થઈ શકતી 4 અસરો જણાવો. તો બળથી શું થાય? કોઈ વસ્તુ પડી હોય તમે ધક્કો લગાવો, બળ લગાવો તો સ્થિર પદાર્થ ગતિમાં આવે છે, બરાબર. પદાર્થના આકારમાં ફેરફાર થાય છે. આપણે ફુગ્ગો સાદો હોય અને આપણે બળ લગાવીને એમાં હવા ભરીએ તો પદાર્થના એનો આકાર ફુગ્ગાનો બદલાઈ જાય છે, એટલે ફેરફાર થાય છે. ગતિમાન પદાર્થની દિશામાં પણ ફેરફાર કરી શકાય છે. બોલ સ્પીડમાં આવતો હોય ને આપણે વચ્ચે સહેજ બળ લગાવીને આમ ફેરવીએ તો બોલની દિશા બદલાઈ જાય છે, બરાબર. ઘર્ષણના કારણે ઉષ્મા ઉત્પન્ન થાય છે તે દર્શાવતા 3 ઉદાહરણ આપો. તો તમે ઉષ્મા એટલે ગરમી, તો કોઈ ઘર્ષણથી હંમેશા ગરમી ઉત્પન્ન થાય. તમે તમારા પોતાની હથેળી જોર જોરથી બે એકબીજા સાથે ઘસો તો બંને હથેળી પછી ગાલ ઉપર લગાવો તો તમને ત્યાં ઘર્ષણ ઉત્પન્નના કારણે તમને ગરમી લાગશે. તમે જો તમે ઘરે દિવાસળી, હવે તો લાઇટર આવી ગયા છે, પણ દિવાસળી તમે સળગાવતા હોય ત્યારે દિવાસળીની જે માચીસની જે સ્ટીક હોય છે અને પેલું સામે ગંધર્વ સાથે આપણે ઘર્ષણ થાય છે ત્યારે પણ ઉષ્મા ઉત્પન્ન થાય છે. પછી પહેલાના સમયમાં આદિમાનવ હતા તો બે પથરા એકબીજા સાથે ટીચતા ત્યારે પણ ઉષ્મા ઉત્પન્ન થતી. આપણે મિક્સચર મમ્મી ચલાવે ડ્રૂમ ડ્રૂમ કરતું તો એની અંદર પેલો લોટ કે કંઈક નાખ્યું હોય તમે દરવા માટે, જે પણ અંદર ગ્રાઇન્ડ કરવા માટે આપણે નાખ્યું હોય મિક્સર અંદર, એ તમે જ્યારે એકદમ એનું પાવડર થઈ જાય ત્યારે બહુ ગરમ થઈ જાય છે, તો એ શું છે? ઉષ્મા છે. તો એ ક્યાંથી થઈ? અંદર ફરવાથી, અંદર એકબીજા સાથે ઘર્ષણ થવાથી ગરમ થઈ ગયું. ઘોંઘાટને નિયંત્રિત કરવાના ઉપાયો તો ઘણા બધા ઉપાયો છે, પણ આપણે ત્રણ ચાર લખવાનો પ્રયત્ન કર્યો છે. વિમાનના એન્જિનો હોય, વાહનો હોય, મોટા મોટા મશીનો હોય, એમાં સાયલેન્સર લગાવવાથી ઘોંઘાટ ઓછો થઈ શકે છે. આપણે બિનજરૂરી હોર્ન ન મારીએ, પો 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 કરીને મંડી ના પડીએ, નીચે ભાઈબંધને બોલાવવા માટે બાઇકના હોર્ન મારતા હોય તો આવું ન કરીએ, કારણ કે આ ઘોંઘાટ છે. ટેલિવિઝન, રેડિયો, મ્યુઝિક સિસ્ટમ, ડીજેના અવાજો આપણે ઓછા રાખીએ. ઇમારત અને રસ્તાની આસપાસ વૃક્ષો વાવીએ અને ઉછેરવા જોઈએ, બરાબર. પ્રશ્ન નંબર 5 થોડું ઝાંખું છે. પ્રશ્ન 5 એમાં જોઈએ કે નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. તમારી આસપાસ ઇલેક્ટ્રોપ્લેટિંગ કરેલી વસ્તુઓની યાદી આપો. તો આપણી આસપાસ કારના અમુક ભાગોમાં ઇલેક્ટ્રિક પ્લેટિંગ કરેલું હોય છે. બાથરૂમના નળ જુઓ કેવા ચમકતા હોય છે. રસોડાનું ગેસ બર્નર અને સાયકલના હેન્ડલ ઉપર ઇલેક્ટ્રોપ્લેટિંગ કરેલું હોય છે. ગાજવીજ દરમિયાન કઈ જગ્યાએ હોવું સુરક્ષિત નથી? જ્યારે ગાજવીજ અથવા વીજળી પડવાના ચાન્સ હોય ત્યારે ખુલ્લા વાહનો હોય, ખુલ્લા મેદાનો હોય, ઊંચા ઊંચા વૃક્ષો હોય. ઊંચા વૃક્ષો હોય એટલે એનો બહુ આપણને પડવાની સંભાવના અને વીજળીના થાંભલા નજીક આપણે રહેવું જોઈએ નહીં. વિટામિન એના સ્ત્રોત જણાવી તેની અગત્યતા લખો. અગત્યતા અહીં હું સમાવી શકું નથી, તે તમે પાઠ્યપુસ્તકમાં લખજો, પણ એના સ્ત્રોત કહી દઉં કે પાકી કેરીમાંથી, નારંગીમાંથી, પપૈયું, ટેટી, તરબૂચ, દ્રાક્ષ, ચણા, મસૂર, બાજરી, ઘણી બધી વસ્તુમાંથી આપણે વિટામિન એ મેળવી શકીએ છીએ. પ્રકાશ પરાવર્તનના નિયમો તો આપાત કોણ અને પરાવર્તન કોણના માપ હંમેશા સરખા હોય છે. આપાત કિરણ અને પરાવર્તિત કિરણ અને આપાત બિંદુએ દોરેલા લંબ એક જ સમતલમાં હોય છે. નીચેના પ્રશ્નના ઉત્તર માત્ર ટૂંકમાં લખો દોસ્તો. ગળાના ભાગમાં આવેલ અંતઃસ્ત્રાવી તો થાઇરોઇડ ગ્રંથિ છે. છતના પંખાઓમાં ઘર્ષણ ઘટાડવા માટે બોલ બેરિંગનો ઉપયોગ થાય છે. ડેસિબલ એ શાનો એકમ છે? તે ધ્વનિની પ્રબળતાનો. અને અંધ વ્યક્તિ વાંચી શકે તેવી લિપિ લુઈ બ્રેઇલે વિકસાવી હતી, બરાબર. એને ખરા ખોટા છે. સ્વાદુપિંડ ઇન્સ્યુલિન અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કરે છે તો ખરું. ઘર્ષણ બળનો આધાર સપાટીના પ્રકાર પર નથી તો ખોટું. વીજ ભારિત ફુગ્ગાથી વીજ ભારિત ફુગ્ગો આકર્ષિત થાય છે, ખોટું. આપણી આંખમાં વસ્તુનું પ્રતિબિંબ લેન્સ પર રચાય છે, ખોટું. તો દોસ્તો, આજે આપણે ધોરણ 8નું વિજ્ઞાનનું સંપૂર્ણ સોલ્યુશન તમને આપવાનો પ્રયત્ન કર્યો છે. કમેન્ટમાં તમારે ખાસ વિડીયો કેવો લાગ્યો અમને જણાવવાનું છે અને આમાં આપણે 500 લાઇકનો ટાર્ગેટ છે. તમે આઠમા વાળા પૂરા નથી કરી શકતા, પૂરો કરવાનો પ્રયત્ન કરો. સૌને જય હિન્દ, જય ભારત. ચલો આવજો. હા.